ગણપતિસ્ત્રોત્ર પ્રણમ્ય શિરસા દેવ ગૌરી પુત્ર વિનાયક ભક્તાવાસં સ્મરે નિયુકામાર્ક સિદ્ધે प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयं तृतीयं कृष्ण गजवक्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विक्रमेम च सप्तमं विग्रहराजेन्द्रं गूनवदं तटाष्टमं नवमं बालचन्द्रं च दशमं तु विनायकम् एकादशं गणपति द्वादशं कूगजाननं वादशयितानि नामानि संयम्यं पटेनर ચદ્દમ તસિદિકર પ્રભુ વિદ્યાથી લે વિદ્યાધનાર્લવુત્રિલ પુત્ર મૂક્ષાર્વતે ગતિપે ગણપતિ જપેદ ગણપતિ સ્તોત્ર ષડભેર માસે ફલં લભે સંવત્સરે સિદ્ધિ ચભતે નાથ સંશયા ્રાહિભ્યક્ષ લિખિવાય સમર્પે ત્યાં વિદ્યા ભવે ગણેશ પ્રસાદતા ઈનારદપુરાણ નામ નામ શ્રી ગણેશસ્તોત્રપૂર્ણ થેન્ક યુ